મિત્રોને જય માતાજી. દેખો કે આખે આપણે બાઇકને બળેલું ઓઇલ લગાવ્યું છે. ઓઇલ આખા બાઇકને એમ લગાવ્યું છે કે આખો દિવસ બાઇક હેડે છે ગારાની અંદર અને ખારની અંદર બાઇક હેડે છે, એના માટે આપણે એને ઓઇલ સોપડ્યું છે તો કાટ ના આવે. અને આ દેખો, આ જે આપણે કેસર કેરીનો ઓબો કેવડો મોટો થયો છે ઓબો દેખો, કેસર કેરીનો ઓબો છે. અને આને મિત્રો એમ કહો કે આને પોંદડા કેમ લાંબા લાંબા આવે છે એ ખબર નથી પડતી. પોંદડા ખૂબ લાંબા આવે છે, દેખો ના નવા પોંદડા નીકળ્યા છે ને તો કેટલા લાંબા છે. અને આ અમારે જે નાની ભેંસ પંદર દિવસ થયા છે, વિયોણી છે અને પાડો લાવ્યો છે. ને આ અમારી નાની ભેંસ છે, આ અમારી મોટી ભેંસ છે, દુવા જે છે બે ટક. અને પાડી લાવી છે વિયોણી તરે, ભળો પાડી પરાન નાની પાડી બેઠી છે. અને આ બાજુ ટોટલ આપણું ખેતર છે. ખેતરની અંદર પેલો ડીલો કે ડીલો ડીલો આખું ખડ ઉગ્યું છે. અને આ અમારે ગોરી ગાય, ગીર ગીર ગાય બે વર્ષની થઈ છે હતી, નોની છે હતી. અને મિત્રો કહો કે આના કોણ કેમ આટલા લોબા લોબા હોય છે ગીર ગાયના, કોઈ ખબર નથી. કોણ ઘણા લોબા છે. અને આ મારે શેતુરીઓ ઊભી છે. આ બાજુ લીંબુડી, લીંબુડી કે નહીં લીંબુડી, લેબુની લેબુડી પોંદડા બધા ખરી ગયા. અને આ વડગુંદું છે, આ વડગુંદું મોટા ગુંદા આવે છે આને. ને આ બાજુ અમારે આ ઘાસ, ઢોરોને ખાવા માટે ઘાસ છે. આ બાજુ આપણું ખેતર છે. ટોટલ ખેતરની અંદર ડીલો ઉગ્યો છે અને પાણી ફૂલ ભરેલું પડ્યું છે. આ બાજુ ડીપી છે, લાઇટની ઓરડી, કૂવો બધું બનાવેલું છે. તો તમામ મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર કરજો અને લાઈક કરજો. આ અમારી મોટી ભેંસ છે, તમને કેવી લાગી? અને આ અમારે નાનું બચ્ચિયું, આ નાનું બચ્ચિયું છે, એક વર્ષનું થયું છે હજી. આ બચ્ચિયું એક વર્ષનું થયું છે. તો લાઈક કરો, શેર કરો. તમામ મિત્રોને જય માતાજી.